બાર પાસ છો, વિજ્ઞાન પ્રવાહમાં બાર પાસ, પિસ્તાલીસ હજાર રૂપિયાની નોકરી જોઈએ છે કાયમી સરકારી, તો આવો આ વીડિયો તમારા માટે છે. વિડીયોને સેવ કરી દેજો. તો અહીંયા ગૌણ સેવા દ્વારા એક્સરે આસિસ્ટન્ટની ભરતી જાહેર કરી છે. આ એક્સરે આસિસ્ટન્ટના ફોર્મ ભરાવાના શરૂ થઈ રહ્યા છે. પહેલી સપ્ટેમ્બરથી પંદરમી સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરાશે ઓજસની વેબસાઇટ ઉપરથી અને જગ્યા છે ચાલીસ. આ કેટેગરી વાઇઝ આખી જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો બાર પાસ હોવા જોઈએ. બારમા ધોરણમાં વિજ્ઞાન પ્રવાહ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ વિષયની સાથે કમ્પ્યુટર આવડતું હોવું જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધી અપ્લાય કરી શકાય, પણ વય મર્યાદામાં એ કેટેગરી વાઇઝ છૂટછાટ મળવા પાત્ર. પાંચ વર્ષ સુધી છવ્વીસ હજાર રૂપિયાનો પગાર મળશે. એના પછી લગભગ ચાલીસ હજાર રૂપિયા કરતા પણ વધારેનો પગાર દર મહિને થશે અને બીજું બધા ભથ્થાઓ અલગ. પરીક્ષા પદ્ધતિ એમસીક્યુ આધારિત હશે. ત્રણ કલાકનો સમય મળશે. બસો દસ માર્ક, બસો દસ પ્રશ્નો હશે. બે પાર્ટ હશે. પાર્ટ એમાં સાઠ માર્ક, પાર્ટ બીમાં એકસો પચાસ માર્ક. પાર્ટ એમાં મેથ્સ રિઝનિંગના ત્રીસ માર્ક, પાર્ટ બી ની અંદર બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી, ઇંગ્લિશ કમ્પ્રિહેન્શન એના ત્રીસ માર્ક અને એકસો ને વીસ માર્ક એક્સરે એટલે કે મેડિકલ ફિલ્ડને લગતું જે છે એ જ્ઞાન એકસો વીસ માર્કનું પૂછાશે. અને આમાં ફી છે, અરજી ફી પાંચસો રૂપિયા ઓપન વાળા માટે, અનામત વાળા માટે ચારસો રૂપિયા અને આ ફી પણ પરીક્ષા ભરશો એટલે રિફંડ મળી જશે. આની સમગ્ર માહિતી તમને કેવી રીતે તૈયારી કરવી એ આ હેલ્પલાઇન નંબર ઉપરથી લઈ શકો છો.